હર હર મહાદેવ, જય શ્રી મહાકાલ. તમામ ભક્તોને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, આજે તમને એક એવા શિવ મંદિરથી વાકેફ કરાવીશું જે તમને પણ વિચારમાં પાડી દેશે કે શું સત્ય શિવમાં આટલું બધું તાકાત છે કે આવું પણ થઈ શકે. નિસંતાનને સંતાન આપ્યા, વિકલાંગોને ચાલતા કર્યા, બેરોજગારોને નોકરી આપી, કેન્સર જેવા રોગનું નિવારણ થયું એવા છે દાહોદ જિલ્લાના ગરબાડાના રામનાથ મહાદેવ મંદિર. શું છે સમગ્ર ઇતિહાસ, જુઓ મારા ખાસ રિપોર્ટમાં. ગરબાડા નગરના ટેકરી મુકામે ભવ્ય શિવ પંચાયત મંદિર આવેલું છે, જેમાં વિષ્ણુ ભગવાન, શંકર ભગવાન, ઉમિયા માતા, ગણેશજી અને ભાસ્કરજીની પૂજા કરાતી હોય છે. પૌરાણિક કથાઓ અનુસાર મોગલ શાસકોએ આ મંદિરને ધ્વંસ કરી નાખ્યું હતું અને એવી અમૂલ્ય ચીજ, પ્રતિમાઓ અને ત્યાં મૂકેલી વસ્તુઓ જેઓને ખંડિત કરી નાખી હતી, તેમજ ચોરી પણ થઈ હોવાનું પૌરાણિક કથામાં ઉલ્લેખ છે. મોગલ શાસક બાદ જ્યારે મરાઠા સામ્રાજ્ય આવ્યું હતું ત્યારે ધ્વંસ કરાયેલું આ મંદિરનું ફરી જીર્ણોદ્ધાર કરાયું હતું. કઈ રીતે જીર્ણોદ્ધાર કરાયું હતું, આ સમગ્ર કહાની હું આપને કહેવા જઈ રહ્યો છું. મરાઠા સામ્રાજ્યના અહિલ્યાબાઈને મહાદેવ સપનામાં આવ્યા હતા અને તેઓ ડુંગર વચ્ચે હોવાનું તેમને સપનામાં કહ્યું હતું. અને આટલું જ સાંભળતાની સાથે જ જે અહિલ્યાબાઈ છે તેઓએ લશ્કર તૈયાર કર્યું હતું અને લશ્કર તૈયાર કરીને ગ્વાલિયર સ્ટેટથી ગરબાડા આવવા માટે નીકળ્યા હતા. ત્યાં જેઓને સપનામાં જોવાયું હતું તે ગરબાડાની ટેકરી જોવા મળી હતી. શરૂઆતમાં જ્યારે મજૂરો, કામદારો ત્યાં કુહાડી અને કામના સાધનો છે તેઓ સાથે ત્યાં ખોદવા ગયા હતા, ત્યારે માતા અહિલ્યાબાઈ દ્વારા તેઓને ના પાડવામાં આવી હતી અને અહિલ્યાબાઈ દ્વારા જે ડુંગર છે તેની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવામાં આવી હતી. જેવું શ્રદ્ધાપૂર્વક પૂજા ખતમ થઈ હતી, સાથે જ તેઓમાં તિરાડ પડવા માંડી ગઈ હતી. ડુંગર બે ભાગમાં વટાઈ ગયું હતું અને ડુંગર બે ભાગમાં વટાઈ જવાની સાથે જ જે સ્વપ્નમાં જે મહાદેવ જોવાયા હતા તેનું શિવલિંગ સ્વરૂપ તે ડુંગરમાં જોવા મળ્યું હતું. શિવલિંગ જોવાતાની સાથે જ તમામ જે લશ્કર છે, તમામ જે કામદારો છે, તેઓ હાથ વડે પોતાની માટી હટાવતા ગયા અને મહાદેવનું શિવલિંગ સ્વરૂપ જોવાતું ગયું. મહાદેવનું શિવલિંગ થોડું ત્રાસું હતું એટલે કામદારો તેમજ રાણી અહિલ્યાબાઈ દ્વારા તેને સીધું કરવાનો પણ પ્રયાસ કરાયો હતો, પરંતુ ખોદકામ દરમિયાન 25 ફૂટ નીચે જતા પણ શિવલિંગનું મૂળ ના મળતા તેને આજે ત્રાસ સ્વરૂપે જ બિરાજમાન કરવામાં આવ્યું છે. આ વાત છે વિક્રમ સંવંત 2036માં, જ્યારે ગ્રામજનો સાથે મરાઠા સામ્રાજ્યની અહિલ્યાબાઈ દ્વારા સમગ્ર મંદિરનું કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું અને મંદિરમાં પુનઃ ભગવાન વિષ્ણુ, ભગવાન શંકર, ઉમિયા માતા, ગણેશજી અને ભાસ્કરજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી. મંદિરને રામનાથ મહાદેવ મંદિરનું નામ આપવામાં આવ્યું હતું, કારણ કે બાજુમાં જ જે રામનાથ તળાવ હતું અને રામનાથ તળાવના કારણે મંદિરને રામનાથ મહાદેવ મંદિર આપવામાં આવ્યું હતું. અને અહીં શિવરાત્રી અને શ્રાવણમાં ભવ્ય મેળાઓ પણ લાગે છે. જે ભક્તો સાચા મનથી અહીં માનતા રાખે છે તેઓની માનતા અવશ્ય પૂર્ણ થતી હોય છે.
અમારી ટીમ જ્યારે આ મંદિરની દર્શન કરવા માટે પહોંચી હતી ત્યારે અમને એવા અનેક વ્યક્તિઓ મળ્યા હતા અને સાથે સાથે એક એવા પણ વ્યક્તિઓ મળ્યા હતા જેમને કેન્સર હતું અને ડોક્ટરો દ્વારા પણ હાથ ઊંચા કરી દેવાયા હતા. તે વ્યક્તિ મહાદેવના શરણે પહોંચ્યો હતો, જ્યાં મહારાજ દ્વારા તેઓને મહાદેવ પર ચડાવેલું જળ પીવાની સલાહ આપી હતી અને ઓમ નમઃ શિવાયનું ઉચ્ચારણ કરવાનું જણાવ્યું હતું. તેઓ દરરોજ નિત્ય 1-1.5 વર્ષ સુધી આ કાર્ય કર્યું અને મહાદેવને સાચા મનથી ભક્તિ કરી હતી. તેઓના તમામ રિપોર્ટ જેવો કે શૂન્ય આવ્યા હતા.
છેલ્લા 1.5 વર્ષથી મગજનું બ્રેન કેન્સર હતું, ડૉક્ટરે પણ ના પાડી દીધી હતી. તો છેલ્લે પછી આ મહારાજ પૂજારીના અમને સલાહ આપી કે ભાઈ, તમે ઓમ નમો શિવાય બોલો અને મહાદેવનું પાણી ઉપર ચડાવીને એ કરો. તો હું છેલ્લા એ વર્ષથી મેં પૂજાપાઠને એ કર્યું મહારાજના કહેવા પ્રમાણે, તો મને છેલ્લા નીલ રિપોર્ટ છેલ્લા 1.5 વર્ષથી આવ્યો છે. અને
સાથે સાથે અહીં ઘણા લોકો મહાદેવને અરજી કરવા માટે આવે છે. ઘણા એવા માતા પિતા હોય છે જેઓને સંતાન પ્રાપ્તિ નથી, તેઓ રામનાથ મહાદેવ મંદિર ખાતે આવી સાચા ભાવથી મહાદેવની માનતા માને છે અને ઘરે સંતાન પ્રાપ્તિ કરે છે. ઘણા પરિવારના લોકો વિકલાંગ થયા હતા. ડોક્ટરો દ્વારા તો તેમની સારવાર કરવામાં જ આવી રહી હતી, પરંતુ જ્યાં આસ્થા હોય ત્યાં મહાદેવ હોય જ અને મહાદેવની પૂજા અર્ચના કરવાથી વિકલાંગ લોકો પણ ચાલતા થયા હતા અને ઘણા લોકોને નોકરી પણ મળી હતી.
કેટલાક નિસંતાન પરિવારો અહીંયા પોતાના સંતાન પ્રાપ્તિ માટે આવી બાધા રાખે છે અને તેમની બાધા ખરેખર અહીંયા પૂર્ણ થાય છે અને સંતાન પ્રાપ્તિ થાય છે. કેટલાક માતા પિતાના વિકલાંગ બાળકો પણ અહીંયા આવે છે. નજીકમાં ગરબા ગંગેડી ગામથી આવેલ એક બાળક વિકલાંગ હતું, જેની બાધા રાખેલ એ વણિક પુત્ર અત્યારે ચાલી અને પોતાનો ધંધો પણ સંભાળે છે. એ પ્રમાણે અનેક સંતાનો જે પોતે માનસિક રીતે, શારીરિક રીતે અને આર્થિક પરિસ્થિતિ જે લોકોની નબળી હોય એ લોકો પણ અહીંયા બાધા રાખી અને સારી રીતે પોતાના પગભર થાય છે અને ધંધા રોજગાર મેળવે છે.
એટલે મને એમ થતું કે એમને આ જો આટલું સુખ મળ્યું છે તો આપણે એમના સાનિધ્યમાં આપણે જઈએ તો આપણને પણ ભગવાન આપણી બાજુ પણ જોશે. અને વર્ષો વર્ષ પ્રગતિ થઈ, સારું થયું. આ રામનાથ મહાદેવની નજીક રામનાથ તળાવ પણ છે, ગામ છે, આજુબાજુ પ્રાકૃતિક સૌંદર્ય પણ છે. આ મંદિર ઘણું જૂનું છે. વર્ષોથી અમને બાપ દાદાને પૂછ્યું તો પણ એમ કહેતા એમને ખબર નથી કે ક્યારનું બંધાયેલું છે, કોણે બંધાયું છે, આ શિવલિંગ ક્યારનું છે, કયા વખતનું છે, કોઈને ખબર નથી.
અમને અહીં એક એવા પણ વ્યક્તિ મળ્યા જેમના પિતાનો પગ ભાંગી ગયો હતો અને તેઓ તે ચાલી પણ ન શકતા હતા, લાકડીના ટેકા દ્વારા ચાલવામાં આવતો. ત્યારે તેમના પુત્ર દ્વારા મહાદેવની માનતા માનવામાં આવી હતી કે તેમના પિતા લાકડીના ટેકા લીધા વિના ચાલતા થઈ જાય તો મહાદેવના આશીર્વાદ લેશે અને ખરાબ આદતો પણ છોડી દેશે. અને આવું જ કંઈક થયું. તેમના પિતાશ્રી જેઓ કે લાકડીના ટેકા વગર ચાલતા થયા અને તેઓએ પણ ખરાબ આદત છોડી હતી.
મારા પપ્પા આગળ આવતા હતા, પણ એમને સંજોગો વસાત એકવાર અહીંયા જ્યારે મંદિર પર જળ ચડાવતા ત્યારે એ બેસવા ગયા હતા ત્યારે એમની પગની હાડકી ભાગી ગઈ હતી. ત્યારથી મેં મહાદેવને એક પ્રણ લીધું હતું કે મારા પપ્પાને જો સારું થઈ જશે અને લાકડીના ટેકા વગર ચાલતા થશે તો એમના વતી હું આવવાનું ચાલુ કરીશ. ત્યારથી મેં આવવાનું ચાલુ કર્યું છે અને આ મહાદેવીએ એ પરચો મને બતાવ્યો છે. અને બીજું કે જ્યારથી મેં મહાદેવની ભક્તિ ચાલુ કરી છે તો મારા જીવનમાં પણ એટલો બધો પરિવર્તન આવ્યું છે કે મેં મારી જે ખોટી આદત હતી એ બી મેં એને છોડી છે. જેવી રીતના
અહીંની એક પ્રખ્યાત લોકવાયકા એવી પણ છે, સંવંત 2009માં શ્રી રંગ અવધૂત મહારાજ જેઓ કે અહીં 3 દાડા માટે આવ્યા હતા અને તે સમયે ગરીબ પ્રજાને મકાઈ વિતરણ કરવામાં આવી હતી. સમગ્ર મકાઈ વિતરણ થયા બાદ પાછળથી ત્રણ વ્યક્તિઓ આવ્યા હતા, ત્યારે આ ત્રણ વ્યક્તિઓને મકાઈ ક્યાંથી લાવી તે એક મોટો સવાલ ઊભો થયો હતો, કારણ કે સમગ્ર મકાઈનું વિતરણ થઈ ગયું હતું, સમગ્ર થેલાઓ પણ ખાલી થઈ ગયા હતા. ત્યારે શ્રી રંગ અવધૂત મહારાજજી દ્વારા ગ્રામજનોને કહેવામાં આવ્યું હતું કે આ ત્રણેય વ્યક્તિઓ માટે ખાલી થેલા ઝાટકવામાં આવે, અને જેવું ખાલી થેલા ઝાટકવામાં આવ્યા કે તે ત્રણ વ્યક્તિઓને 20-20 કિલો મકાઈ મળી હતી. તે સમયે એક એવી વાત હતી કે જે લોકો પહેલા મકાઈ લઈ ગયા છે તેઓને 5 કિલો, 10 કિલો તેવું મળ્યું હતું, પરંતુ આ જે છેલ્લે ત્રણ વ્યક્તિઓ આવ્યા હતા તેઓને સૌથી વધારે મકાઈ મળી હતી તેવું અહીંયા એક લોકવાયકા પણ છે. હર હર મહાદેવ. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો, આ ઇતિહાસ કેવો લાગ્યો તે મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. સાંભળો સમગ્ર મંદિરનો ઇતિહાસ, શું કહી રહ્યા છે મંદિરના પૂજારી.
રામનાથ મહાદેવ મંદિર જે વર્ષોથી આપણે મરાઠા શાસન દરમિયાનનું મંદિર છે અને તે દરમિયાન જે એનું ધ્વંસ કરવામાં આવેલો મુગલ શાસકો દ્વારા, એના પછી અહિલ્યાબાઈ દ્વારા એને પૂર્ણ નિર્માણ ફરીથી કરવામાં આવેલું અને ત્યારબાદ આ મંદિર સંવત 2036માં ગામ લોકો દ્વારા ફરીથી એનું જીર્ણોદ્ધાર કરવામાં આવેલો છે. અને અહીં ગાડી લોકમાન્યતા પ્રમાણે અલગ અલગ પોતપોતાની રીતે બાધાઓ કરવામાં આવે છે અને જેને જે પણ જોઈતું હોય એ મળે છે, એના માટે લોકો આવે છે. અને શિવ મંદિરની અંદર ઘણાને કેન્સરથી પણ ઈલાજ થયા છે એના પાણીથી. અને અહીં ગાડી નારેશ્વરના રંગઅવધૂત મહારાજ જે અહીં ગાડી આવીને 3 દિવસ માટે રોકાયા હતા અને જ્યાં આગળ એમને મકાઈ વિતરણનો કાર્યક્રમ કર્યો હતો એમના હાથ દ્વારા. તો કહેવામાં આવે છે કે જે તે સમયે 1952ની અંદર મકાઈ વિતરણ કરી હતી, ત્યારે એ મકાઈ વિતરણમાં 3 લોકોને મકાઈ નથી મળી, ત્યારે એ ખાલી થેલાઓમાંથી પણ મકાઈ 20-20 કિલો એ લોકો લઈને ગયેલા છે. અહીં ગાડી અનેક એના અવશેષો બી જૂના જૂના તે જે તે સમયના મહારાષ્ટ્રમાં આપણે મરાઠા શાસન દરમિયાનના છે.
શું નામ તમારું?
હેમંત કુમાર રમેશચંદ્ર દવે.
બધાને જય મહાદેવ. આ ગામ ગરબાડા છે. પહેલાં ગરબાડાનો ઇતિહાસ, ગરબાડા મંદિરથી ખારવા બાજુ ગામ હતું. ત્યાર પછી આ હોલકરનો રાજ ચાલતું હતું સ્ટેટ ગવર્મેન્ટમાં, તો ઇન્દોરના રાણી શ્રી અહલ્યાબાઈને શિવશક્તિ હાજરા હજુર હતા. તો એમને સ્વપ્નમાં આવ્યું કે હું અહીં આગળ જમીનમાં દટાયેલો છું, તો મને કાઢો. તો હોલકર બાઈ અહલ્યાબાઈ અહીંયા આગળ તે ઘડી એમના શેઠના આખી ફોજ લઈને આવ્યા. પછી જે સપનામાં જે ડુંગર બતાવ્યો હતો એ ડુંગર પર પૂજા કરી અને પૂજા કરી એટલે આ પૃથ્વીમાં આ ડુંગરમાં તિરાડ પડી. તે વખતે નવાગામ હતું, નવાગામમાં પટલાઈ હતી, તો નવાગામના પટેલને, પોલીસ પટેલને તે ગાડી બોલાવ્યા અને એમની હાજરીમાં અહીંયા ગાડી અમને તમે પૂજા કરી, આ તિરાડ પડી. તિરાડ પડી એટલે ધીરે ધીરે માટી કાઢી, અંદરથી આ શિવલિંગ નીકળ્યું. શિવલિંગ નીકળ્યું તો ગયડા ગયડા વિચાર કરે કે ચાલો આપણે જરાક ટેડું છે તો સીધું કરી દઈએ. તો એને સીધું કરવા માટે મારી મધર કહેતા હતા કે બેટા 5 માથોડા એટલે 25 ફૂટ, એક માથું એટલે 5 ફૂટ, 25 ફૂટ ખોદ્યું પણ એનો કોઈ મૂળ મળ્યા નહીં. એટલે આ સ્વયંભૂ છે. અને આજથી વર્ષો પહેલા મારા ભાઈએ બોમ્બેમાં એક પટેલને લગભગ 55 વર્ષ સુધી વસ્તાર નહોતો, તો ત્યાં આગળ એને માનતા આપી, તો એ પટેલને ત્યાં બાબો આવ્યો, એ પણ અહીં આવીને માનતા ગઈ. એવા તો અહીંયા બહુ છે. આજથી લગભગ 12 મહિના પહેલા સીમળિયા બુજર્ગના એક બાઈ આવ્યા, મન કે મહારાજ મારે ઘેરે 3 દીકરીઓ છે. મેં કીધું આ રામનાથ દાદાને કે તારો ખોળો ભરી આપશે. તો એ બાઈને 3 દીકરીઓ પર બાબો આવ્યો. તો હમણાં 1 મહિના પહેલા એક થેલો ભરીને 108 નારિયેળ લઈને અહીં ગાડી બેન આવ્યા હતા. એવા તો આ દાદાના અદ્ભુત ચમત્કાર છે. બીજા નંબરમાં કે આ દાદાનું અહીંયા ગાડી શિવલિંગ મહાદેવ બન્યા પછી અમારા રંગ અવધૂત દાદા જેઓ ગોધરામાં જન્મ થયો હતો અને બાલ બ્રહ્મચારી નારેશ્વરમાં જેમનો આશ્રમ છે એ બાબાને અમારા અહીંયાથી ગયા તો એ નારેશ્વરવાળા બાબાએ કીધું, આમંત્રણ સ્વીકાર્યું, પણ તે વખતે અહીં બહુ જંગલ હતું, જેના કારણે એમની માએ કીધું કે બેટા હું તને એરિયામાં નહીં જવા દઉં. તો માને ખુશ રાખવા અને આ રામનાથ દાદાના ગામને ખુશ રાખવા માટે બાપજીએ એમ કીધું કે જાઓ હું અહીં આવીશ. અને માને સુખ રાખવા માટે શિનોર તાલુકાના એક ગામમાં બાપજીએ રંગ જયંતિ ઉજવી અને અહીં ગરબાડા બાપજી બે જગ્યાએ દેખાયા. વડોદરામાં કોઈને ખબર નહોતી તો વડોદરાથી ફૂલમાળીઓ આવી ગયા, અહીંયા ગાડી મેળા જેવું થઈ ગયું. આ રામનાથ દાદા તો સૌની ઈચ્છા પૂરી કરે છે. લગભગ મારા દાદા સેવકરામ મહારાજ ત્યાંથી લુણાવાડાથી આવ્યા હતા. ચારેક પેઢીથી તો અમને અનુભવ છે દાદાનો. હું પોતે પણ 20 મુદ્દા વખતે મારી દુકાન બિલકુલ નષ્ટ થઈ ગઈ હતી, તો મેં ગુરુદેવના 52 ગુરુવાર કર્યા, સોમવારનો નિયમ પાળ્યો, તો મને જંગલ ખાતાની ગવર્મેન્ટ નોકરી મળી. આજે અડધો પગાર અને અડધો પગાર સરકાર આપે છે, દાદાની દયા છે. આવા તો બહુ કિસ્સા છે. એકાદ વખત જે પણ દેખો, દાહોદથી પણ દર્શન કરવા આવે છે, ગોધરાથી મંડળો આવે છે, નડિયાદથી પણ મંડળો આવે છે. આખા ગુજરાતમાંથી જે જે સ્થળે ખબર પડે છે કે રામનાથ દાદા તો બહુ ચમત્કારિક છે દાદા, તો અહીંયા ગાડી આવે છે અને દરેકના કાર્ય પૂરા થાય છે. જેવી રીતે અમારા કાર્ય પૂરા કર્યા મનોકાર્ય રામનાથ દાદાએ, એ રામનાથ મહાદેવ સૌના કાર્ય પૂરા કરે અને સૌને સુખી રાખે અને આપણા આખા ગુજરાતને, આખા ભારતને સમૃદ્ધ બનાવે એવી અમારી રામનાથ દાદાને પ્રાર્થના છે. અને અમે તો નાનપણથી, લગભગ મને 70 વર્ષની ઉંમર છે, પણ અમે જ્યારથી સમજણા થયા 15એક વર્ષની ઉંમરથી, તો આજે મને 55 વર્ષથી તો હું પૂજા કરું છું અને બહુ સરસ અમને અનુભવ છે. અને અમારા બધા ગામના બ્રાહ્મણો, ગામના બધા વડીલો, ગામના દરેક જાતના બહુ અમને સહકાર આપે છે અને આ ગામનું બધું મંદિરનું સારું ડેવલપમેન્ટ થાય છે. આ મહાશિવરાત્રિએ પણ બહુ મહાભવ્ય યાત્રા યોજાય છે. આ મહાદેવે અનેક ધાર્મિક કાર્યક્રમો થયા કરે છે અને રામનાથ દાદાની કૃપાથી આખું ગામ સર્વે સુખી છે. પ્રભુ, આ રીતે દરેક મંદિરો ભગવાનના આપણા સમૃદ્ધ રહે એ રીતે અમારી આશા છે. અને રામનાથ દાદા, રંગઅવધૂત દાદા, ગરબાડાના બળિયાદેવ દાદા, શીતળા માતા, ઓખા બાપજી દરેક પવિત્ર સ્થાન છે.
તમારું નામ?
મારું નામ રમેશચંદ્ર કાશીરામ દવે ઉર્ફે લડ્ડુ મહારાજ, ગરબાડા.